જંબુસર નગરપાલિકાના અમલદારો હરકતમાં, ફાયર તેમજ બીયુસી વિનાની મિલકતો સીલ મારતા વિસ્તારમાં ફફડાટ. એક સ્કૂલ, બે હોટલ, ત્રણ ગેસ્ટ હાઉસ માર્યા સીલ. જંબુસરની નામાંકિત બ્રાઇટ લાઇન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલને મારવામાં આવ્યું સીલ. જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદીનો જંબુસરમાં સપાટો. ફાયર સેફટી વિનાની મિલકતો કરવામાં આવી સીલ. આમ તો સરકારની ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળા મારવા જેવી વાત છે. ભૂતકાળમાં પણ રાજકોટ ગેમ ઝોન જેવી હૃદયદ્રાવક ઘટનાઓ ગુજરાતના મહાનગરોમાં બનેલી જ છે, છતાં જંબુસર નગરપાલિકા હરકતમાં આવી છે તે સરાહનીય બાબત છે. જંબુસર નગરમાં બીયુસી પરમિશન અને ફાયર એનઓસી વિનાની મિલકતો સીલ કરાતા ફાયર સેફટી વિનાની મિલકત ધારકોમાં ચહલપહલ મચી જવા પામી છે. જંબુસરની નામાંકિત બ્રાઇટ લાઇન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું સીલ મારવામાં આવ્યું છે. સ્કૂલ અને જમીન માલિકોનો વિવાદ વકરેલો જ છે, ત્યારે જોવું જ રહ્યું કે બ્રાઇટ લાઇન સ્કૂલના વિદ્યાર્થીઓના ભાવિનું શું? બ્રાઇટ લાઇન સ્કૂલમાં અભ્યાસ કરતા વાલીઓની ઊંઘ હરામ થાય તો નવાઈ નહીં. જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદી દ્વારા જંબુસર Basera guest house, city guest house, welcome guest house, Taj hotel તેમજ ક્લાઉડ હોટલને પણ મારવામાં આવ્યું સીલ. તો જોવું જ રહ્યું કે આ મિલકતોમાં સીલ લાંબા સમયે ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી રહે છે કે કેમ? બીજી ખાસ બાબત એ છે કે જંબુસરની ક્લાઉડ હોટલ વિસ્તારના ધારાસભ્યના કાર્યાલયની ઉપર જ આવેલી છે, તો તંત્ર આજ સુધી કેમ હરકતમાં ન આવ્યું? હજુ પણ જો જંબુસર નગરપાલિકા ફાયર સેફટી અને બીજી ઘણી બાબતો ધ્યાનમાં લે તો ઘણી બધી સ્કૂલો, શાળાઓ, કચેરીઓ, સ્કૂલો, ટ્યુશન ક્લાસીસ, ખાનગી એકમો, હોસ્પિટલો ભગવાન ભરોસે ચાલી રહી છે. અચર પઠાણ, Satyanewsgujarat, જંબુસર.
મારું નામ લખધીરભાઈ ચતુરભાઈ જાંબુ, જંબુસર નગરપાલિકા. આ પ્રેસના માધ્યમથી હું જણાવું છું કે રાજકોટ જેવી ગંભીર બાબતો જ્યારે સામે આવે છે ત્યારે જંબુસર નગરપાલિકાએ પણ આ રાજકોટ જેવી ઘટના ન બને તે હેતુથી કામગીરી શરૂ કરેલ છે. દરેક જગ્યાએ ચેકિંગ શરૂ કરેલ છે અને ચેકિંગ દરમિયાન જંબુસરની અંદર Savera guest house, city guest house, welcome guest house, Clyde hotel, Taj hotel જેઓની NOC અને બીયુસીની પરવાનગી ન હોય તેઓની મિલકત સીલ કરેલ છે. વધુમાં જંબુસર નગરપાલિકાએ બાળકોનું ભાવિ ધ્યાનમાં રાખીને જ્યારે સર્વે કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે બ્રાઇટ લાઇન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું પણ બીયુ અને એનઓસી પરમિશન નથી, જેના કારણે આ સ્કૂલને પણ જંબુસર નગરપાલિકાએ સીલ કરવામાં આવેલી છે. આ તમામ હકીકત જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી મનન ચતુર્વેદી સાહેબની સીધી સૂચના હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી છે. અમો પણ આ જંબુસરની અંદર રાજકોટ ઝોન જેવી કોઈ ઘટના ન બને એનું તાત્કાલિક ધોરણે એનું અમલવારી કરવામાં આવી છે અને અમારા પ્રયત્નો પણ એવા રહેશે કે ભવિષ્યની અંદર બી આવી કોઈ ઘટના ન બને એ માટે અમે લોકો બી રાજકોટ ઝોન બદલ દિલગીર છીએ. જંબુસર નગરપાલિકા, જંબુસર.